Gujarat સરકાર દ્વારા હિન્દુ દેવી દેવતાઓના મંદિરોને તોડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ અન્ય હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ સંગઠનો દ્વારા શાંતિપૂર્ણ વિરોધ કરવામાં આવી રહ્યો છે, તેમ છતાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આગેવાનોની ધરપકડ કરવામાં આવી છે, જેના વિરોધમાં આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને અન્ય હિન્દુ સંગઠનો દ્વારા તેઓને તાત્કાલિક છોડવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં કેટલાક હિન્દુ મંદિરોને દૂર કરવાના નિર્ણયનો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સહિત બજરંગ દળ સહિતના અન્ય હિન્દુ સંગઠનો દ્વારા શાંતિપૂર્ણ રીતે સરકારને આ નિર્ણય પરત લેવા ઠેર ઠેર આવેદનપત્રો સાથે માંગ કરી રહ્યા છે, પરંતુ હિન્દુસ્તાનમાં સરકાર નિર્ણય પરત લેવા મગનું નામ મરી પાડવા તૈયાર નથી. બીજી તરફ બે દિવસ અગાઉ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય મંત્રી અને પ્રદેશ ઉપાધ્યક્ષ એવા રણછોડભાઈ ભરવાડ, ઉત્તર ગુજરાત પ્રાંત કાર્યકારી અધ્યક્ષ બચુભાઈ લાડવા તથા ઉત્તર ગુજરાત પ્રાંતના મંત્રી રાજુભાઈ પટેલની અટકાયત કરી કોર્ટમાં રજૂ કરી તેઓના રિમાન્ડ મેળવ્યા છે, જેના કારણે સમગ્ર ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, બજરંગ દળ, શ્રી રામ યુવા સેના, રાજપૂત કરણી સેના, મંદિર બચાવ સમિતિ સહિત વિવિધ હિન્દુ સંગઠનોમાં સરકાર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. જેના પગલે આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ વડોદરા મહાનગરના મહામંત્રી મનોજ અગ્રવાલની આગેવાનીમાં તમામ હિન્દુ સંગઠનોના આગેવાન સભ્યો દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સરકારને હિન્દુ મંદિરો તોડવાના નિર્ણયને વહેલી તકે પરત લેવા તથા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આગેવાનોને તાત્કાલિક છોડવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અ, સૌને જય સિયારામ. અત્યારે કલેક્ટર ઓફિસે આવ્યા છે. અહીંયા આગળ આવેદનપત્ર નહીં પણ એક ચીમકી આપવા માટે આવ્યા છે કે જે અમારા હિન્દુ યોદ્ધા છે એમને ગણતરીની કલાકોમાં જો છોડવામાં નહીં આવે તો ઇતિહાસ યાદ કરાવીશું. જ્યારે જ્યારે બહારથી મોગલો મંદિરો તોડવા માટે આવ્યા છે તો હિન્દુ યોદ્ધાઓએ ડોકા કાપ્યા છે અને કપાયા છે. જો એ વારો ના આવે એટલા માટે પ્રેમથી શાંતિથી અહીંયા આગળ રજૂઆત કરી છે, સમજાવવા આવ્યા છે કે આ અમારા હિન્દુ યોદ્ધાને છોડો. અને મંદિર તોડવાની જો વાત કરતા હોય તો કોઈના બાપની તાકાત નથી. મંદિર તોડવાની તો દૂરની વસ્તુ છે, મંદિરને ટચ બી કરે અને જો કદાચ આ ભૂલ આ ભૂલે ચૂકે એમને ભૂલ કરી તો એમને બહુ જ પરિણામ મોટું ભોગવવામાં આવશે. તે ઘડીએ દરેક હિન્દુઓને જો કદાચ મારવાનું થશે તો મારવા માટે તૈયાર છે અને મરવાનું થશે તો મરવા માટે તૈયાર છે. જય શ્રી રામ. રવિરાજસિંહ, એક હિન્દુ યોદ્ધા.